ઓ ભાઈ, ફૂલ ફફડાવી. હા, શું કે બધા માણસો હગા ને વાલા? એટલે થાક્યા નથી ને? આપણે જો સૂર્યદેવ ઉગી ગયા છે સવારમાં અને 8 વાગી ગયા છો કે અંદાજે. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજનું કામ છે આપણે જોરદાર જો કે મગફળી ઉપાડવાનું. ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. આજ માણસો પણ આવશે કાંઈક. આજ જો કે માણસો આવવાના છે અમારા જગદીશભાઈની. ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
રામ રામ, જય માતાજી, કેમ છો બધે મજામાં?
હાલો ભાઈ, કામે છેડો, હાલો. એટલે હવે ફટાકી હજી ખૂટ્યા નથી, ખૂટી રહ્યા ને હવે તો. હાલો ભાઈ, કેટલી વાર હવે?
હવે ના વાર, આ મૂક દઈ એટલી વાર છે.
કામે છેડો, હાલો હાલો, ઝટ મગફળી ઉપાડવામાં.
તમે હાલતા થાવ, હું હમણાં આવું છું. જાવ ને, માર સિવાય નહીં જવાય. હું જાઉં તો જવાય.
અત્યારે અમારે મગફળી ઉપાડવા વાળા આવી ગયા માણસો જગદીશભાઈની.
કોઈ હાથ ન પાડતો. કોણ કરે? હાલ કરી દે. બીજા આદત પાયા સાંજે.
હાલો, આવો આવો. કા?
કોઈ હાથ ન પાડતો બોલ, કેટલી ઠેકાણ.
હાલો ભાઈ, માણસ આવી ગયા, જગદીશભાઈ, અમારે માનુબેન અને આ બાજુ અમારે હારી અમારે. હાલો, સાયા છડો પછી. એ રામ રામ પૈડવાના, રામ રામ.
પડવો હે.
પૈડવો કાલ વહી ગયો, પૈડવાના ભેગા નતા થયા એટલે કીધું આજ રામ રામ કરી વારી. હાલો ભાઈ, એક એક હરિયા તો કે પોગાડી દીધા કમ્પ્લેટ. ના, હરિયું મેં પોગાડી રહ્યું છે એકલા એ.
તો અમરાઈ ગયા હોત બધા.
એ હરિભાઈ મેં જગદીશભાઈ બે લીધું છે. અને આ બે કેટલા શેટા છે હજી? તમારું હરિયું ભાઈ થોડુંક શેટું રહી ગયું હો. કા?
હું પાણી લેતા આવું.
કેમ વાર લાગી?
વાહિયા હતા એમે વાહિયા, એટલે વાર નો લાગે.
વરી કેમ ગયા થોડાક પાછા?
હે?
પાછા કાં વરી ગયા?
આમથી આડું પડેલું એટલે બાબતથી લેવું પડે. પાણી લેતા ઓલો વનાન હાકર્યો પણ એ તો લાયો નહીં.
તો તમે ઘીરે શું કરો બધાય?
સાંભળ.
હે રામજી?
હા, અમે જામફળ ખાઈ. એ દેખો, એ દેખો.
અમારે મોનિકા, રામજી, સંતોષ અને વનરાજ.
ઈ દેખો.
એટલે હિન્દી બોલતા આવડે હે?
રામ રામ. રામ રામ, જય માતાજી બધાને. જય જય માતાજી.
હાલો ભાઈ, ઘડીક હવે પાણી પાણી પીવા બેસી ગયા છે બધાય ડાયરો. અને આ બાજુ વાત કરે ફોનમાં વીઆઈપી. હાલો ભાઈ, એક એક હરિયા પોગાડી દીધા આઠડીમાં અને પાછા કીધું ઓલી બાજુ સડશું હવે. ઓલી બાજુ આ એક આઠડીમાં ત્રણ ભડદા રહ્યા છે ઉપલા ભાગમાં. આ બાજુ બે ભડદા અને એક હરિયો આ બાજુ. આટલું એક લેવા જાય, એક આઠડી કમ્પ્લીટ લેવા જાય છે. હા ભાઈ, અમારા આ બે જણા એક હરિયું લાવે છે અને અમારા માનુબેન આ બાજુ એક હરિયું એકલા લાવે છે.
અમાર બોન કે એકલા રે તમારી જાય.
ભાઈ, ઇનામ દેવું જોઈશે હો. વાહ,
7 લાખ રૂપિયા મૂક્યા ઓલા શેઠે.
જે હરિયું મોર પગાડે એને.
7 લાખ મૂક્યા એટલે જ કહું ને, આમાં શેઠે મૂક્યા 7 લાખ.
વાહ ભાઈ, સારું મજો. સવારમાં કંઈક કિલો ઘી ખાઈને આયા લાગે. અને આ બાજુ અમારું હરિયું છે એમ કર જગદીશભાઈ, અમે બે હરિયું આ એક પોગાડી છે. તો કે ધોરીએ પોગવાયું હવે. કા કેમ થાય? પેટ પેટ દુખે છે?
ક્યારે દુખે કે?
તો અહીંયામાં ખાવા જોઈશે શેઠે પોગાડીને.
થોડી પુગાડી ખાવાનું.
તો કે ધોરીએ પોગવા આવી ગયા છે ને હવે મારા મોબાઈલ પણ ચાલુ છે. આ જય રાત સાંજે આપણે ભેટ ગામ ડ્રો હતો, એટલે એ ચાલુ પણ છે લાઈવનું. લાઈવ સાંભળતા જઈએ અને મગફળી ઉપાડતા જઈએ. ગઈ સાંજે જો કે લાઈવ જોયું હતું, પણ થોડું ઘણું કાંઈક બાકી હતું અને કામ પણ ચાલુ છે. એટલે એ રમતવડા કરવાના હવા બધાને.
બાંધી દેતો, આટલું રાખો, બાંધી દો ને.
ચા પાણી પીવા,
ચા પાણી પીવા હરખો બ્લોક લઈ લો.
બનાવો ખાય.
ચા બનાવે અમારા કારીગર. અને આ બાજુ કાંઈક ઘડીક વિયામાં ખાવા બેસી ગયા બધા. જો લાઈવ પણ ચાલુ છે હો ભાઈ.
સંતુને ચા પીશે ને મોહન હાથ પાડો ને ચા પીવે.
હાલ બનાવી નાખ હાલ ફટાફટ.
ઘણે પીવે.
ના, અમારે ખારી છે, થોડીક ખારી.
પીશે ખાવાના હારા હોય તો, હારા હોય તો હારા હોય તો પકડી.
અમારા મહેમાન હોઈ ગયા છે, સુંદરી ગામથી આવ્યા હતા ને મગફળી ઉપાડવા, એ આજ આરામ કરે છે.
કા તાવ આવી નથી ગયો ને? લાવો ચા.
હાલો ને એવી કરેટ નો બાંધી, એમ કરેટ નો બાંધવાની હોય, રેદ નહીં.
બસ. હાલો ભાઈ, ચા પીવા શિયાળાના ટાટા પરની.
આ સંતોષ, સંતોષ ચા પીવા હાલ. અરે અરે અરે.
જોકે અત્યારે શિયાળુ હવામાન પણ સારું છે, પવન પણ અત્યારે સારો છે.
મોનકી ચા પીવા.
હવે શિયાળુ હવામાન થઈ ગયું કમ્પ્લીટ. તો હાલો ચા બા પી નાખી.
ચા પીવો રામા? હે?
હા હા હા.
હાલો ભાઈ, જો કામે પાછા લાગી ગયા ને હરિયા એક આઈડિયા કમ્પ્લીટ લઈ લીધા છે અને ચા પાણી પીને આવતા રહ્યા હતા. હવે અત્યારે તો કે બપોર ચડવા આવી ગયા છે
રિક્ષા એક જોતી હતી ખોખા ઉપર.
અને એક આઈડિયા વીઆયા કમ્પ્લીટ. દાડિયાનું કંઈક કોન્ટેક્ટ હોય, દાડિયા વાડિયા હોય ધ્યાનમાં વાત કરજો. બાકી આ 3 જણા અને 4 ને 5 ને 6 જણાથી મગફળી ઉપાડી છે.
આ ઓલા આ વરાલા આપણે નો નહીં, ક્યુરોક
દાડિયા કોઈ આવ્યું હોય કોમેન્ટ કરજો. અને રોકડી દાડી ભલે 400 રૂપિયા દાડી હાલે અત્યારે ભાઈ.
પાછળ જાય રામા હસન પર
અને રોકડી દાડી અને ગમે એટલા માણસો કોઈ આવ્યો હોય નજીકમાં તો વાત કરજો. વાંકાનેરની બાજુમાં ગમે તે આપણે ગામડામાં લાગે
અહીં કેટો જ લાગે.
મગફળી ઉપાડવા માટે સ્પેશિયલ.
એથી પેલા વરવાનું છે.
તારે ન ફોન.
હાલો ભાઈ, બપોરા પર ડાયરો અમારે પંઠો પડી ગયો મોટો આજ તો.
હે રવા દે. આ લાય જવું, લાય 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 અહીં લાય.
આમાં કઈ આટો ને આમાં મનથી તો જ નહીં ના.
લાય શું કરી ગાલે ડાડી દીધી?
અહીં વનરાજ શાક દે અને નીચે બેઠો હતો હું દેવા આવે ત્યાં. હાલો ભાઈ, બપોર પછી આપણે પાણી વહેતું કરવાની ફાઇનલી. અત્યારે જો કે 2 વાગી ગયા છે, 2 ઉપર ટાઈમ થઈ ગયો છે અને પાણી ચાલુ કરી વાળ્યું કમ્પ્લીટ. અને બીજા કંઈક માણસો મગફળી ઉપાડે છે 3 થી 4 જણા. અને બીજા દાડિયા આપણે આવવાના છે 2 દિવસ પછી, 10 થી 12 13 જણા જો કે આવશે, પણ 2-3 દિવસનો ટાઈમ લાગશે. એટલે અત્યારે કીધું પાણી ચાલુ કરીને મગફળી આપણે પાઈ દઈ તો કીધું એક દિવસ જવા દે અને બીજા દિવસ પણ ઉપડે સારી પાયેલું હોય એટલે એક દિવસ જવા દેવો પડે છે, કે લીલું પણ વધારે પડે છે એટલા માટે. ચાલો ભાઈ, ઘરે જતા આવી, ચા પાણી પીતા આવી. જો કે ચા થઈ ગયો, 2:30 વાગી ગયા એટલે ચા બનાવી નાખ્યો છે આજ વહેલો. જગદીશભાઈની આવ્યા છે એટલા માટે. હાલો કામે સડો. હાલો હાલો બધા ચા પીવા. તો મગફળીમાં પાણી પણ ચાલુ છે અને હવે જગદીશભાઈ મારે મગફળી ઉપાડવા જાય છે અને આપણે જો કે પાણી વારવાનું છે.
ચલો.
હાલો ભાઈ, ફાઇનલી જો પાણી વતું કર્યું છે. બપોર પછી આપણે 2 વાગ્યા પછી જો કે પાણી વતું કરી વાર્યું છે અને સામે મગફળી ઉપાડે છે. જો ભાઈ, એટલા માણસો છે. ચાલો હમણાં આપણે નજીક જઈશું અહીંયા. અને જો આપણે સામે દેખાય ને એટલું લગી અહીંયા લગી પાવાનું બાકી છે, એટલે કે આપણે હજી 2 દિવસ જેવું લાગી જશે ટાઈમ પાવામાં, 1-2 દિવસ લાગશે. અને આજે હવામાનમાં પણ થોડોક ફેર લાગે છે, કેમ કે હવામાન થોડું માવઠા જેવું દેખાય છે બપોર પછીનું. આવી રીતનું છે હવામાન. અને પાણી પણ ચાલુ છે. મગફળીમાં જો કે તાણ થોડી વધારે પડી જાય એટલે પાણી બરાબર પીવામાં વાર લાગે. જોઈએ ઓલા જો પાણી વેગ ન કરે. આ બધી મગફળી પાયેલી છે આપણે. પાણી મૂક્યું હો ભાઈ ફૂલ ફફડાવીને. હા, શું કે બધા માણસો
હા, કે તો નહીં.
હગા ને વાલા
અહીંયા જાઓ.
એટલે થાક્યા નથી ને? ટીકડીઓ હારી રાખજો દુખાવાની.
તમારા બોનને પૂછતા હોય તો ખાઈ જાય ન ખાઈ જાય.
કેવી કેડ કેડ દુખે છે?
અને પાણી વાળો હોય જાય.
હે,
એમ માનું આવો પાવડો ને બૂટ હવે તો નાકા વાળો.
આ જો બૂટ પહેર્યા આપણે પગે ઓછા
આમ વિડીયો ન ઉતારે નકરું ઉમરાય આંખો આંખો ઉમરાવે.
તો કાંઈ વાંધો નહીં, નાક હરખું પાણી વેગે ચડે ને પછી આવું હોય. ટૂંકા હરિયા હાલે છે. આવી રીતનું ભાઈ કામ હાલે છે મગફળી ઉપાડવાનું. અને આવડા જો કે 4 હરિયા પેલા આવડા 4 જણા એક હરિયામાં કેમ છે લાવ?
કહું તો નતું બે ખરી આમ બી આયા.
બરાબર, ઓલો હરિયો હારે લેતા આવો હો ને.
તમે સામાન ઉપર હો મને.
આઈને આઈને ગયું દીદી.
એના ઠેલા ખોખરવાયેલા.
એકાદીને હોય તો ખબર પડે.
નહીં ના નહીં કીધા મેથી જવાની.
ત્યાં ચોર આવી ગયા હતા ને દેરાડામાં ભાઈ, નવરાત્રીમાં ચોર આવ્યા હતા દેરાડા ગામ. સાવચેતી રાખજો, ધ્યાન રાખજો ભાઈ. દેરાડા ગામમાં ચોર આવી ગયા હતા. એ છેલ્લા દી એટલે દશમના દી આપણે
દશમ નદી તારા તૂટી જાય.
આ એક ઘરમાં જો કે તાળા તૂટ્યા હતા.
તમને ગરીબ કરે હો.
અને ખાસ ધ્યાન રાખજો, આવો બનાવ અમુક ટાઈમે બને છે અમુક ગામડામાં. આ વાંકાનેર તાલુકાના ગામડામાં બન્યો હતો બનાવ.
મુજમાં.
જોકે 100% આપણે દેરાડા ગામમાં ચોર આવ્યા હતા અને બનાવ બન્યો હતો. આપણે છેલ્લા દિવસ નવરાત્રિના છેલ્લા દિવસ એટલે કે દશેરાના દિવસે આપણે રાતનો એ બનાવ બન્યો હતો. એટલે બે સાવચેતી રાખવી. ગામ દેરાડા, તાલુકો વાંકાનેર.
જિલ્લો મોરબી. આ મિત્રો, આપણે મગફળી આપણે દેખજો કે 3 દિવસ પહેલાં ઉપાડેલી છે, એટલે સુકાઈ પણ ગઈ છે અને બીજી કંઈક ઉપાડવાનું પણ કામ ચાલુ છે. અને હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરશું. તમને જો અમારો વિડીયો કેવો લાગ્યો, અમારો વિડીયો સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.